આ વિભાગ હાઈસ્કૂલથી મોડલ ફોર્મ જવાનો રસ્તો છે, ડભોઈ નગર દર્ભાવતી નગરીનો મેન રસ્તો છે. અહીંયા મોડલ ફોર્મમાં 80-90 ઘરની વસ્તી છે, પ્લસ હજારો માણસ આ રોડ પરથી આવતા જતા છે. ડભોઈ નગરપાલિકા કચરાપેટી મેન રોડ પર બનાવેલી છે ને રોડ સુધી કચરો નાખે છે. અહીંયા એટલી બધી દુર્ગંધ, મરેલા જાનવરો ફેંકે છે કે આવતા જતા રાહદારીઓ વોમિટો કરે છે. એનું વહેલી તકે નિવારણ કરવા વિનંતી છે. કબ્રસ્તાન છે, એક આગળ મંદિર છે.
આપણે ડભોઈ મોડલ ફોર્મમાં જતા મેન રોડ પર જે ગંદકીવાળો કચરાપેટી નાખેલી છે. આ પહેલાં કબ્રસ્તાન આવેલું છે, પછી મેલડી માતાનું મંદિર આવેલું છે, આગળ 70-80 ઘરની વસ્તી છે. આ રોડ પર જ કચરો નાખીને જતા રહે છે. મરેલા જાનવર છે, કચરો છે અને તેનું ગંદકીવાળાનું પાણી એ સાઈડે જાય. નીચે પાણીની લાઈન આવેલી છે, પાણી બધું ગંદુ લાઈનમાં પીઆય છે અને આગળ રોગચાળો ફેલાય છે. મોડલ ફોર્મમાં આવું ગંદુ પાણી આવે છે અને રોડ પર જ નાખીને જાય છે. આટલું અમારે સરકારને નિવેદન એટલું છે કે અમારું ડભોઈ નગરપાલિકાને કે ગંદકીનું પાણી અને બહુ જ ગંધાય છે, વોમિટો થાય છે નીકળવા માટે, ડૂચા દઈએ તો વોમિટો થાય છે, મચ્છરો.